પોરબંદરના કોળીવાડમાં રહેતા વૃદ્ધાને મગજમાં તાવની બીમારી હોવાથી સિવિલ હોસ્પિટલે સારવારમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેઓના ખોરાક માટે ગળામાં નળી નાખવા માટે સિવિલમાં ત્રણ દિવસથી દાખલ થયા હોવા છતાં કોઈ વ્યવસ્થા ન થતાં તેના પરિવારજનોમાં રોષ જોવા મળે છે. પોરબંદરના કોળીવાડમાં રહેતા ગંગાબેન દયારામ સોલંકી નામના છ્યાસી વર્ષીય વૃદ્ધાને મગજમાં તાવ હોવાથી તેના પુત્ર રાજુભાઈએ સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડ્યા હતા, પરંતુ તેમને ગળામાં કેન્સરની ગાંઠ હોવાથી ખોરાક માટે નળી ફીટ કરવાનું ડોક્ટરે જણાવ્યું હતું. આ નળી ફીટ કરવાના તબીબોએ અનેક પ્રયાસ કર્યા છતાં થઈ ન હતી. આથી ઈએનટી સર્જન અથવા એનેસ્થેશિયા આપતા તબીબ જ આ કામગીરી દૂરબીન વાટે કરી શકે તેવું જણાવ્યું હતું. આથી ઈએનટી સર્જન ડોક્ટર દિવ્યાબેન દાગાને જણાવતા તેઓએ આ જવાબદારી એનેસ્થેટિસ્ટની હોવાનું જણાવ્યું હતું. આથી એનેસ્થેશિયા આપતા ડોક્ટરને રજૂઆત કરતા તેઓએ એવું જણાવ્યું હતું કે તેની પરીક્ષા ચાલે છે. વૃદ્ધાની ખોરાક માટેની નળી ફીટ ન થઈ હોવાથી તેઓ અન્ન કે પ્રવાહી લઈ શકતા નથી. આમને આમ ત્રણ દિવસ વીતી ગયા છે, હજુ સુધી ગંગાબેન પાણીનું ટીપું પણ પી શક્યા નથી. આથી તેના પરિવારજનોમાં ભારે રોષ જોવા મળે છે અને આવી સ્થિતિમાં પોષણ ન મળતા વૃદ્ધાનું મોત પણ થઈ શકે છે. જવાબદારી કોની તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે. જેની જવાબદારી હોય તેના દ્વારા વહેલી તકે નળી ફિટ કરી તેઓની સારવાર આગળ ધપાવવામાં આવે તેવી રજૂઆત કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે પોરબંદરમાં મેડિકલ કોલેજ કાર્યરત થયા પછી તબીબો અને સ્ટાફનો વધારો થયો છે, તેથી દર્દીઓની મુશ્કેલી ઓછી થઈ હોવાના દાવા કરવામાં આવે છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ હોય તેવું આ કિસ્સા પરથી જાણવા મળે છે. નિપુલ પોપટ, Porbandar Times.
Raju Dayaram Solanki, Porbandar. આ મારા મમ્મી છે ગંગાબેન સોલંકી, બરાબર. અમે ત્રણ દિવસથી એડમિટ છીએ, બરાબર. મોઢામાં પાણીનું ટીપું નથી જાતું. આ એનએસટી વાળાને કીધેલું છે કે નાકમાં નળી ઉતારો તો ઉતારતા નથી. દિવ્યાબેન મેડમ છે નાક કાન ગળાના, એને બે વાર કેવડાવ્યું તો એ પણ કોઈ આવતા નથી, જવાબ દેતા નથી. આ હોસ્પિટલની બે હદ બે બેદરકારી છે નાક કાન ગળાવાળાની તો ખાસ.
અહીંથી કોઈ ડોક્ટરે ટ્રાય કરી?
અહીંથી ડોક્ટરે ટ્રાય કરેલી છે, બે વાર ટ્રાય કરેલી, એનાથી બ્લડ આવી જાય. મારા મમ્મીને અહીં ગળામાં કેન્સરની ગાંઠ છે, તો એ કેમેરા દ્વારા નાક કાન ગળાવાળા ઉતારે તો મારા મમ્મી રહી શકે, બાકી તો આ દર્દીની કોઈ સલામતી જ નથી, ઓફ થઈ જાય. પાણી ત્રણ દિવસથી ગયું નથી.